એટલે બહેનો લિપિડ પ્રોફાઇલના રિપોર્ટ લઈને આવે ને એટલે હું એને કહું કે ભાઈ જો, તમને એટેક આવવાના ચાન્સ ઓછા છે અને તમે આવા રિપોર્ટ કરાવો છો ને એ જરૂરી નથી. અને જે લોકોના લિપિડ પ્રોફાઇલના રિપોર્ટ નોર્મલ હોય છે એને પણ એટેક આવતા હોય છે. અને હાર્ટ એટેક જે છે એ પુરુષોમાં સ્ત્રીઓ કરતાં વધુ આવે છે અમુક ઉંમર સુધી. પછી તમારું મેનોપોઝમાં તમે જાઓ એ પહેલાં તમને તમારા હોર્મોન્સ કે એ પ્રોટેક્ટ કરતા હોય છે, પછી તમને એટેક આવીના ચાન્સ ખરા આવી જાય. પણ તમે અત્યારે નાની ઉંમરમાં તમને કોઈ બીપી ડાયાબિટીસ નથી ને તમે એમ કહો કે સાહેબ, મારો લિપિડ પ્રોફાઇલનો રિપોર્ટ તો જુઓ. એટલે અગાઉ મેં કોલેસ્ટ્રોલ ઉપર એક આર્ટિકલ લખેલો કે કોલેસ્ટ્રોલનું ભૂત ક્યારે નીકળશે. એટલે લોકો કોલેસ્ટ્રોલના લિપિડ પ્રોફાઇલના રિપોર્ટ કરાવે છે, ડૉક્ટરોને બતાવે છે, પણ પછી ઘણીવાર આવા રિપોર્ટની બહુ જરૂર હોતી નથી. અને તમને ધારો કે બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, તમારું વજન વધુ છે, તમે સ્મોકિંગ કરો છો, તમારા ફેમિલીમાં બધાને એટેક આવે છે, તો તમારું લિપિડ પ્રોફાઇલ જે હોય તમારે કોલેસ્ટ્રોલની દવા લેવી જ પડે, કારણ કે બીજા કરતાં તમને એટેક આવવાના ચાન્સ વધારે. પછી લિપિડમાં જે આવે એ એલડીએલ 100 હોય કે 50 હોય કે 120 હોય, તમને સ્ટ્રોંગ તમે કેન્ડિડેટ છો એટેકના, તો તમારે તો કોલેસ્ટ્રોલને કંટ્રોલ રાખતી સ્ટેટિન નામની દવા લેવી જોઈએ. અને જે લોકોને કંઈ પ્રોબ્લેમ નથી, જે લોકોનું વજન બરાબર છે, બ્લડ પ્રેશર નથી, ડાયાબિટીસ નથી, ફેમિલી હિસ્ટ્રી નથી, સ્મોકિંગ નથી કરતા, ખાવા પીવામાં ધ્યાન રાખે છે, વોકિંગ કરે છે, એવા લોકોને લિપિડ પ્રોફાઇલના રિપોર્ટની કે લિપિડની દવાની શું જરૂર છે એ મને સમજાતું નથી. ડૉક્ટર BM હેગડેની બુકમાં એને કંઈક ઘોસ્ટ કોલેસ્ટ્રોલ કે એવું કંઈક ચેપ્ટર છે, એ પણ કહે છે કે ભાઈ લિપિડ ને ઠીક છે, તમે નોર્મલમાં નોર્મલ રાખો, પણ એનું જેટલું મહત્ત્વ આપણે આપીએ છીએ એટલું આપવું જરૂરી નથી. હાર્ટ એટેક આવવાના કોલેસ્ટ્રોલ સિવાયના ઘણા બધા અન્ય કારણો પણ છે.
તમને ઇન્ફ્લેમેશન હોય, તમારું સીઆરપી વધારે હોય, તમારું હિમોસિસ્ટિન લેવલ વધારે હોય, તમે મગજ ઉપર આખી દુનિયાનો ભાર લઈને ફરતા હો, તમારી સ્ટ્રોંગ ફેમિલી હિસ્ટ્રી હોય, તો આ બધા કારણોસર તમારું લિપિડ નોર્મલ હોય તો પણ તમને એટેક આવી શકે. અને ઘણા લોકો લિપિડની દવા લેતા હોય છે તો જ એટેક આવે છે. લિપિડ પ્રોફાઇલના રિપોર્ટ નોર્મલ હોય, રેગ્યુલર દવા લેતા હોય તો એટેક આવી જાય છે. અને હું એમ નથી કહેતો કે તમે લિપિડની દવા ન લ્યો કે લિપિડને કંટ્રોલમાં ન રાખો, પણ બિનજરૂરી રિપોર્ટ કે બિનજરૂરી દવાથી બચો. આજે તમારે કોલેસ્ટ્રોલની દવાની જરૂર ન હોય ને તમે દવા લેશો તો એક તો તમને સ્નાયુની તકલીફ થશે, તમારા સ્નાયુના દુખાવા થશે, સ્નાયુ ગળી જશે. અને તમને કદાચ ખબર નહીં હોય, કોલેસ્ટ્રોલની દવા લેતા લોકોને ડાયાબિટીસ થવાના ચાન્સ વધારે. લાંબે ગાળે સ્ટેટિન લેતા હોય એને ડાયાબિટીસ થાય છે. બીજું, તમને એટેક આવી ગયો છે કે તમે બાયપાસ કરાવ્યું છે.